One two three start.
One two three start. તો જો,
સારું ગાઈસ, તો કાંઈ વાંધો નહીં, આપણે શું કહેવાય, પાંચસો પાંચસો વાળી ચેલેન્જ તો જીતી ગયા.
તો હું નહીં જાઉં પછી.
આપણી પાસે આપણી પાસે હજાર રૂપિયા આવી ગયા છે. હેલો ગાઈસ, કેમ છો?
હેલો ગાઈસ,
મજામાં મજામાં જશો. તો આજે અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આ અમારી નવી ચેનલમાં ફર્સ્ટ વ્લોગ છે, તો તમે બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આજે મારે અને વ્યોમાને કરવાનું છે પાણીપુરીની ચેલેન્જ. તો જો આનું બધું સેટઅપ થઈ ગયું છે તૈયાર. તો હાલો, અને એ ચેલેન્જ પાંચસો પાંચસો રૂપિયાની, એ પાંચસો રૂપિયા મારે જ લેવાના છે આજે.
જે જીતે એને પચાસ.
હું જીતવાનો છું, મને ખબર છે.
મારી પાસે રાખ. હું જીતવાની તો હું જ છું, પણ જીતવાની તો હું જ છું ને, ખોટા હું તમારે હાસવા.
તારી પાસે નહીં, નહીં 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 લાઈવ નહીં, લાઈવ
યાર, હું જીતવાની છું, અત્યારે મને આપી દો.
નહીં નહીં લાઈવ. આ મેં કીધી, હાલો તારા નહીં મારા નહીં.
હાલો હાલો, હમ આ બાજુ મૂકો તો જોટવા હોય તો પછી આ આ મૂકો પણ
તો જો ગાઈસ, નહીં નહીં જોટવાના નહીં. તો જો આપણે આમાં શું કહેવાય, પૂરી છે, પાણી ને બધું આવી ગયું. તો આપણે સેટઅપ તૈયાર કરી લીધું. તો જો આ છે મિક્સ પાણી, એટલે આપણે સેટઅપ ઊભું કર્યું, કાંઈ ઘટે નહીં. અને બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તો તમને આખો વ્લોગ બતાવું. જોડવાનું નહીં હોય એટલે
તમારે તાબો પીવાનું છે.
બે ના હરખું હરખું જ થી પાણી. જો આ ચીટિંગ કહેવાય છે. આપણા ગ્લાસમાં થોડું કઈ પૂરી, એના ગ્લાસમાં વધારે ચીટિંગ કરે છે અત્યારમાં.
શરીર પ્રમાણે ખાવાનું.
શરીર પ્રમાણે ન હોય.
હવે તો હવે પૂરી તમારે એમાં દસ નાખું.
હા,
ઊભા રહેજો. ત્રણ, પછી ત્રણ.
હેલો ગાઈસ, તો આજે અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે હું અને વેવા બે કરવાના છે પાણીપુરીની ચેલેન્જ. અને આ મને ખબર છે કે ચેલેન્જ એમને નથી કરવાની, પાંચસો પાંચસો રૂપિયાની ચેલેન્જ કરવાની છે. અને આ પાંચસો રૂપિયા અને આ પાંચસો રૂપિયા હું જીતી, તું નથી જીતવાની.
હું જીતી, હું જીતી. બે મૂકો. હાલો હવે
તો જો આ પાંચસો રૂપિયા આપણે મેકી દઈએ,
હજાર રૂપિયા
પાંચસો મારા અને પાંચસો તારા, હજાર એટલે મેકી દીધો છે. અને હવે આપણે વ્યવહાર કરવાનું છે પાણીપુરીની ચેલેન્જ. બરોબર ગાઈસ, બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
જીતું
અને અમારા ન્યૂ આઈડીનો ફર્સ્ટ વ્લોગ છે, તો તમે બધાય સપોર્ટ કરજો. આગળ તમે કંઈ કહો
ને મારે ખાવીશ.
ખાવી છે, ખાવી નહીં પેલા ગાઈસ તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અમારો વિડીયો સારો લાગે તો જેમ બને વધુમાં વધુ શેર કરજો. તો હાલો આપણે કરી દઈએ પાણીપુરી સ્ટાર્ટ.
મારે
હરખી હરખી પૂરી લેવાની છે આપણે. જો આ વેમાં જો બધી મારે મોટી મોટી પૂરી નાખી દીધી, એની માં નાની નાની પૂરી.
એવું નહીં, મારે મોટી હોય ને આમ જો
એવું જ છે. નથી નથી
તે પણ જો તો ખરી.
કેટલી કેટલી છે? ત્રણ ત્રણ છ ત્રણ નવ દસ, ત્રણ ત્રણ છ ત્રણ નવ દસ,
દસ જ દસ પૂરી છે હો.
આ અગિયાર અગિયાર. નાની નાની પૂરી એમ ચીટિંગ ન હાલે. આ બાર
વધારે.
અને આ બાર,
પંદર પંદર સી મારે પંદર પંદર પંદર.
પંદર નથી, ગણી લે. હા, તો હવે આપણે ભરી લઈએ. આપણે આપણી હવની પૂરીમાં ભરી લેવો મસાલો. સોરી ગાઈસ, સોરી, મારે હોસ્પિટલે ફોન આવી ગયો હતો એટલે ફોન ઉપાડવા જવા પડ્યો. કાલે પેશન્ટ બતાવવાનું છે. તો હાલો આપણે શું કહેવાય, પેલા પૂરીને બધી પૂરીને તોડી લઈ અને મસાલો ભરી લઈએ અને પછી આપણે ચાલુ કરવાનું છે ચેલેન્જ. તમને શું લાગે કોણ જીતશે? જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો.
મને ખબર છે જીતવાનો તો હું જ છું. તમે જીતો નહીં, નહીં નહીં, આપણે એવું નહીં કરવાનું. હું જીતું તો હું પાંચસો લઈ જ લઈશ. એ તો જોઈ કોણ જીતે. પૂરી બધી મોટી મોટી છે. ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં બહુ મજા આવશે, તમે બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. અરે ભરો ભરો, ખબર છે મને, હું તે નહીં એટલે એ તો જોઈ કોણ જીતે. હા, એમ થોડી હારવાનું, ચેલેન્જ લઈને હારવાનું છે. તો ગાઈસ.
પણ અમે ચલો ટાઈમ ચાલુ કરી દઈએ ને હવે આપણે મેં દીધું છે ફોન. અને હાલો આપણે જોઈએ આપણે one two three start.
One two three start. એ તો જો
મારી હું જીતવાનો છું.
બોલાવે.
ખોટું નહીં બોલવાનું, કોઈ નથી બોલાવતું. આપણે મોટી મોટી પૂરી આપી દીધી છે તો આપણે
હમ
નો જીતે કેમ મારે મૂકી દીધા? ગાઈસ, મેં કઈ મેં નથી ખોટું બોલે આવે નહીં, ચીટિંગ વાલે. દૂધથી મારે શું છે? ગાઈસ, આપણે ખાલી ત્રણ પૂરી રહી. આ બે તમે મૂકી દીધું હો. બે મારી કે પૂરી નથી.
ચલો હાલે આપણે.
આપણે ચેલેન્જ જીતવાના છે. આ પાંચસો રૂપિયા છે મારા થઈ જાય.
હમ.
તીખું બહુ છે, અતિશય મસાલો તીખો છે. આપણે આ લાસ્ટ પૂરી.
હા, આપણે જીતી એમનો આ યાર, તમે મને મોટી મોટી આપી દીધી.
તો ગાઈસ, આ પાંચસો થઈ ગયા છે આપણા, બેમાં હારી ગઈ છે. તો જોઈ લો, આપણા પાંચસો આપણે જીતી ગયા.
વાંધો નહીં, તો મને તમારા પર દયા આવી તો મેં તમને જીતવા દીધા,
ના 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 નહીં, ખોટું બોલે, દયા કઈ નહીં આવી.
એટલે જ તે, બાકી તો હું જીતી જવાની.
ખવાની નહીં, ખવાની નહીં. હાચું ભાઈ, હાચું ભાઈ.
મને શું ખબર તમે ખોટા રોવા મળશો.
લે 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 લે, વાહ, રોવા મળશે. તો ગાઈસ, વિડીયો કેમ લાગ્યો? સારો?
ગાઈસ, તો બહુ તીખું છે.
આપણે ચેલેન્જ જીતી ગયા છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પાછા મળી ફરી એક નવા વ્લોગમાં. તો કે આપણે ચેનલ પૂરી કરી દઈએ. હજી જો આ કેટલી પૂરી વિધિ તમને બતાવી દઉં.
બાય બાય.
એક,
બતાવ્યું ને,
બે, ત્રણ, ચાર અને પાંચ.
એવું નથી ગાઈસ, મને આની પર દયા આવતી હતી, હારી જશે તો એને ખોટું લાગશે, એટલે મેં એને જીતવા દીધા.
નહીં નહીં, મને કઈ ખોટું લાગે નહીં, તું તું હારી જ ગઈ.
મને તમારા પર દયા આવતી હતી એટલે.
કાંઈ ચેનલની બહુ મજા આવી ગાઈસ. તમને વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો. તું કઈ કહીશ
ના ના, મારે કઈ નથી કેવું.
કેને કંઈક?
મને દયા આવી.
મને જીતવા દીધા.
એ વાત આ ખોટી છે, દયા ખાય એવી છે નહીં.
હવે જવા
આ કોઈ માથે દયા ખાય એમ નથી. હવે હવે ડાકુ છે ડાકુ.
હાલો, કાલે ફરી વખત કરશું. બીજું હું
કાંઈ વાંધો નહીં, આપણે બધા મળીએ નવા બ્લોગ છે. અને કેટલી મિનિટ થઈ તમને બતાવી દઉં. માત્ર ને માત્ર પાંચ મિનિટ. પાંચ મિનિટમાં આપણે બધી જ પૂરી ખાલી કરી નાખી. અને જો મહેમાને તો પાંચ પૂરી પડી છે.
એમ મારી ડીશ તો ખાલી છે, આમ જો.
જો ગાઈસ, કેટલી પૂરી પડી જો. હવે ખાઈ, હવે હું કામનું છે?
ખાતી નથી હવે.
ચેલેન્જ તો તું હારી ગઈ. જો
આ પૂરી છે ને મસાલો વધારે પડ્યો એટલે હું હારી ગઈ. આમ જો, આખી આખી ભીડી
નહીં નહીં નહીં, મસાલો નહીં. જો આમાં તો મસાલો જ નથી. જો છે આમાં કે એમાં.
ખોટા
તો ગાઈસ, તમને વિડીયો કેવો લાગ્યો એ કયો.
આખા આખી ભીડી તો પછી હું હારી હારી જ જાઉં ને.
એટલે નથી હારી ગઈ, તું ખાઈ નથી કે એટલે હારી ગઈ?
એવું નહીં, મને તો દયા આવતી હતી.
મારી માથે દયા લખાય એવું લાગે છે તમને?
કઈ હા,
કાંઈ વાંધો નહીં,
મને શું તમે રોવા મળશો પછી હું સાઈને હારી ગઈ.
લે રોવા મળું હું રહેવા દે. આપણે નેક્સ્ટ ચેલેન્જમાં પાછા બતાવી દેવું કોણ જીતે ને કોણ હારે.
ઓકે, હાલો જાઓ.
સારું ગાઈસ, તો કાંઈ વાંધો નહીં, આપણે શું કે પાંચસો પાંચસો વાળી ચેલેન્જ તો જીતી ગયા.
તો હું નહીં જાત બતાવી.
આપણી પાસે આપણી પાસે હજાર રૂપિયા આવી ગયા છે.
કાંઈ વાંધો નહીં, કાલે મને શોપિંગ કરવા લઈ જાજો.
નહીં, તને શોપિંગ કરવા ક્યાંય લઈ જવાય નહીં. અને લઈ જવાય ગાઈસ, પાંચસો રૂપિયા આપણે જીતા.
એમનું હાલે. હા,
આને તો એકલો ખાય, તારા હકના નથી.
એ મારા હકના છે.
જો ગાઈસ, આવી રીતના આપણે કંઈક સેટઅપ ઊભું કર્યું હતું પાણીપુરીનું. ગાઈસ, અમે વિડીયોમાં ઘણી બધી મહેનત કરીએ છીએ, તો તમે તમારા એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબથી તમે બધા સપોર્ટ કરજો ગાઈસ, તો અમે આગળ આવીએ. Okay, bye bye.